ભર બજાર આખું ખાલી થઈ જાય આ પાટણ વાળા ભેળા.
પાંચસો.
વ્યાજી, હા, શાંતિ.
મજા મજા. તમે ચમ આયા?
હા, એને ઓટો મારવા આવ્યો.
ઓટો મારવા આયા? શું છે હાલ ચાલે હ?
શાંતિ.
ના, વાવાઝોડું બાવાઝોડું આવશે ને તો બધું ઉલાડી નાખશે.
કોઈ ભડું ના આવે, કોઈ ના આવે, કોઈ
ઓ તારી કોઈ ચમ નો કે લ્યા વાવાઝોડું તો તમને નોસી દે હે.
ના, કોઈ ના આવે. વાદળું કદે મોટી તો પછી
લ્યા વાદુ
વરસાદથી વાદળું કોઈ ના બીવાય. હેડો,
વાદળાથી ચમ નો બીવો લ્યા, ચમ નો બીવો લ્યા? વાદળું તું નો ખ.
વાદળું બાપથી રહી ગયા.
સારું હેડો, તમને ખબર પડશે હમણાં.
હા વ્યાજી, હું કોઈ નો હું માં તાર પાસ થઈ ગયો, હું જઉં તાર. વાવાઝોડું તમે વાવાઝોડું તમે બીવો, અમે ના બીવાય.
ખાલી ટાઈમ પાસ કરવા જ આયા હતા, મને ખબર હતી.
વાગતા
અલ્યા નેકર ને જાન ભાઈ, મને ખબર છે હવે મને કોમ વળવા દે.
વ્યાજી તો પેલા કઈ વધુ લાવવાનું, વધુ આવે, મને ખબર નથી વધુ આવશે. કાલે વધુ આવી જાય, વાયરો હતો, અંધારું તો લે તો આ તો કરતા કરતા વધુ આવી ગયું. હે આયુ આયુ જો છોકરા જો આયુ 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 છોકરા છોકરા આયુ છોકરા આયુ બોલો છોકરા આયુ છોકરા આયુ બાર બેટું આયુ આયુ બગાડ્યો આયુ. છોકરા ભાજી ગયા, વાજ્યું. આ છોકરા મને કરવા દે. છોકરા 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 લે છોકરા લે લે કરે છે. છોકરા આજે પતાઈ ચાલતી વાય પર લે
પડ્યો લે.
એ જાઉ જાઉ એ જો કાકા એ છોકરા પછી ગયા.
એ કાકા જ્યાં જ્યાં
છોકરા થઈ જા પછી.
કાકા હોઈ ગયા.
મારું મારું માં આ વધારે છે. આ જોરે વરસાદ છોકરા દોડા હતા તો થાકી મર્યું. વરસાદ વરસાદ છોકરા ઘરમાં
રૂમાલ એક પડી ગયો.
બધું પડી ગયા. ખાલી આ નથી હા પડી ગયા યાર,
અલ્યા શું થયું? ઓ ના રૂમાલ બુમાલ તો ક્યાં?
હું પડી ગયા.
અરે તું આ બધા તો છોકરા આટલા આવતો હોય હોય
હા ગયા છોકરા ના પડે છે યાર.
એ બધું શોખ નહીં કરો. ના, તમે થોડી વાર પહેલા માં ઘેર આવ્યા હતા હમણાં, એટલે તો તમે એમ કહેતા હતા કે ઓમ તે ને આ ને હું વાદળાથી નહીં બીયા, તો હું કહેતો હતો કે વાદળું છોડી મેલે એવું આવે છે.
અમને ખબર નથી.
જો જોઈ લો કેવા ધોર્યા છો, મને ખબર થઈ તો તમે ધોર્યા હોય.
જો
મેં બોલી.
આ તો તું તો હા હા ઊભી તો પાડા પણ એ લૂંટ્યું ના આઈ સુધી એટલે મત બેસી આ ગાલી આ બધા મત બેસી હાલ દીધું.
એ મામા મામા
ઈ આખો તો ન બે હતો તો બે હ આટલા બેસીએ ટાઈમ પાસ થાય.
આટલે આ પહેલો તો એમાં મારો
બસ એટલે એ બસ બસ શાંતિથી શાંતિથી બેહો.
મારા મારો હવે રાજેશ નાવા નહીં જાવ, લા વિરાજી નાવા નહીં જાવ.
તારો બા નાવા થાય ને તો તળાવમાં તળાઈ જાય ને તો તારો બાએ ગોતી નહીં કર.
એ નહીં, આ વરસાદ ચાલુ હો,
આ વરસાદમાં તણે તો તો તારો બાય નહીં ગોતી.
વરસાદ ચાલુ વરસાદ હું પેલા તમારા ઘર આગળ જઈ ગઈ.
મારા ઘરની માસી, આ ઘર મારું છે ને મારા ઘરની માસી.
હા માસી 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 દાદા માસી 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 માસી
બસ લે એટલે બસ મોટો ગામમાં. અરે બસ
અરે પડ્યો માસી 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 અરે યાર
પડ્યો એટલે બુદ્ધિ જા બેહો
માસી ઉઠી જાવ છે મારી મારી માસી ઉઠી જાવ છે, મારી માસી ઉઠી જાવ છે.
બસ અહીં બેસી જા.
પડ્યો પડ્યો માસી ઉઠી જાવ છે.
તારા બાની.
બાઉ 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 બાઉ.
એ આપણે થોડો ભજન ગઈએ.
હા હા ભલે. હેલો બારો સા મારો સાંભળો
ઓ રાણુ જાના રાજ રેલો મારો હા ભણો. અહીં સુધી બહુ મોડું થઈ ગયું, થોડું થયું હો ટાઈમ ના વાજોમાં તો આપણે મજિયા જો હડો. આવી હું કહેતો તો કેવું નથી હઈ ચી ખબર પડી હઈ કે આવું મન જો હારું હેડો જાઓ છોકરો બે માં થાપે થતો જ મને તો ઠેંગડો.
કે આપણે ઘરે બે આ જતા કોક હોય તો આપણે બોલ્યા મારે.
આ મારું પાંચસો પાટણ હા.